નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ જે વિષય હોય છે એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના જે પ્રશ્નો છે અથવા તો એમની જે રજૂઆતો છે એ પ્રશ્નોને આપણે પ્રાથમિકતા સાથે હાથ ધરીએ. તો આ જ કારણસર દર્શક મિત્રો તરફથી આપણી પાસે જે રજૂઆત આવતી હોય છે, જે પ્રશ્નો આવતા હોય છે, તે પ્રશ્નોને જ અમે આ ખાસ કાર્યક્રમની અંદર આવરી લેતા હોઈએ છીએ અને એને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર સામાન્ય શરદી જે સામાન્ય લોકોને સામાન્ય રીતે થતી હોય છે એ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. સામાન્ય શરદી શું છે, તેના લક્ષણો શું છે, જો આપણને સામાન્ય શરદી થઈ જાય તો આપણે શું કરવું જોઈએ, કેવી કાળજી લાવવી જોઈએ, એની એક સારવારની રીત શું છે અને ભારતમાં આ પ્રકારના જે કેસ શરદી ગરમીના જે થતા હોય છે એ કેટલા પ્રમાણમાં રહેલા છે, તે તમામ એવા પ્રશ્નો જે છે તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ તમામ વિષય અંગે આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે સેલ ડી ઉપાધ્યાય, જે ફિઝિશિયન છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સેલભાઈ આપનું સ્વાગત છે.
કેમ છો? મજામાં?
First class, first class. હા, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે સેલભાઈ, જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર અથવા તો દુનિયાના તમામ દેશોની અંદર કોઈ પણ વ્યક્તિ અથવા તો આપણે એમ કહી શકાય કે સ્વસ્થ વ્યક્તિ જે છે એને વર્ષની અંદર બે વખત common cold અથવા તો આપણે એમ કહી શકાય કે સામાન્ય શરદી જે છે એ થતી હોય છે, એનો અનુભવ એને થતો હોય છે. તો આ પ્રકારના જ્યારે અભ્યાસ વારંવાર થતા હોય છે ત્યારે આપ સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને એ જણાવો કે common cold અથવા તો સામાન્ય જે શરદી છે એ ખરેખર છે શું?
સામાન્ય શરદી એટલે common cold છે. જનરલી આ વસ્તુ એવી છે કે વાયરસના લીધે થતી કંઈક નાકને કે ગળાને હેરાન કરતી તત્વ છે, જે આપણને નોર્મલ વાયરલ આપણે જે કહીએ છીએ એને સામાન્ય શરદી કહેવાય. જનરલી આની અંદર આપણા નાક, ગળું પકડાઈ જાય, નાકમાંથી પાણી સતત આવે, આંખની અંદર લાલાશ રહે, આ બધા એક એના લક્ષણો છે. બહુ કોમન વસ્તુ છે. આ રાઇનો વાયરસ કરીને એક વાયરસ આવે જેનાથી થતું હોય છે.
સેલભાઈ, આપ એ પણ જણાવો કે સામાન્ય શરદી જે છે આપણને થતી હોય છે સામાન્ય લોકોને, તો એના જે લક્ષણ જે છે એ કેવા પ્રકારના આપની હિસાબે રહેલા છે? એક ડૉક્ટર તરીકે જે આપણા દર્શક છે એ લોકો સમજી શકે કે એને સામાન્ય શરદી જ થયેલી છે.
એટલે નોર્મલી જ્યારે તમને છીંકો વધારે આવતી હોય, આંખમાંથી પાણી આવતું હોય, આંખ લાલ થઈ ગઈ હોય, શરીર પર ખંજવાળ આવતી હોય, શરીરમાં કળતર રહેતી હોય, ગળામાં થોડી ખરાશ લાગતી હોય, આ બધા નોર્મલ લક્ષણ છે સામાન્ય શરદીના.
સેલભાઈ, આપણા દર્શક મિત્રોને આપ એમ પણ સમજાવો કે આપણે સામાન્ય કોઈ પણ વ્યક્તિ જે છે એ લોકોની એક ટેન્ડન્સી હોય છે કે જ્યારે પણ કોઈ શરદી અથવા તો કોઈ નાની મોટી તકલીફ થતી હોય છે તો એ આસપાસના મેડિકલની અંદર જઈને દવા લઈ લેતા હોય છે. તો કોઈ પણ સંજોગોમાં આ પ્રકારની જે એક ટેન્ડન્સી, આપણી જે સોચ જે છે અથવા તો આપણે એમ કહી શકાય કે વિચારવાની ટેવ જે છે એ કેટલા હદ સુધી યોગ્ય રહેલી છે? આપણે મેડિકલની દવા લેવી જોઈએ કે આપણે ડૉક્ટર પાસે જ જવું જોઈએ?
સામાન્ય શરદી જો 4થી 5 દિવસ કરતાં વધારે રહે, એના બધા જ લક્ષણ રહે અને શરદી પછી ઉધરસમાં કન્વર્ટ થઈ જાય, શ્વાસ લેવામાં તકલીફ પડે કે તાવ આવે, એની રાહ જોયા કરતાં આપણે એક ડૉક્ટર પાસે જઈ અને એના માટેની પ્રોપર સારવાર કરાવીએ એ વધારે સારું પડે.
સેલભાઈ, આપણે ત્યાં કોઈ ફેન ચાલવાનો કંઈ અવાજ એમ આવતો અમને લાગે છે. ફેન તો ચાલુ નહીં તો એવું કેમ કે અવાજમાં થોડીક ડિસ્ટર્બન્સ અમને આવે છે.
અચ્છા, ના, આપણે પંખો તો અહીંયા કશે છે નહીં.
કંઈ વાંધો નહીં. આપણા દર્શક મિત્રોને સેલભાઈ એ પણ જણાવો કે એના કારણો જે સામાન્ય સંજોગોમાં થતા હોય છે એ કારણ આપણને સામાન્ય શરદીના કયા પ્રકારના એમ રહેલા હોય છે?
જનરલી વધારે થાક, વધારે સ્ટ્રેસફુલ કંઈક કામ કર્યું હોય, શરદીમાં ભીના થયા, અત્યારના ચોમાસાનું સિઝન છે તો પછી ભીના થઈ ગયા હોય વરસાદમાં, એના સિવાય પછી ક્યારે આવી રીતે પરસેવો થયો હોય ને એ પરસેવાવાળા ભીના કપડાં સૂકવવા દીધા હોય, શરીરમાં વધારે પરસેવો થતો હોય કે એવા કંઈ બી વસ્તુ હોય જે ભીની વસ્તુ કે કંઈ ઠંડુ પાણી પીવાઈ ગયું હોય, કોઈ વ્યક્તિ જેને શરદી થઈ હોય એની જોડે તો એના તમે કોન્ટેક્ટમાં આવ્યા હો તો તમને સામાન્ય કોલ્ડ એટલે આપણે જે common cold કહીએ એ એના ચાન્સીસ વધી જાય.
કોઈ વ્યક્તિ છે એને શરદીની અસર થઈ છે તો કેવા પ્રકારની કાળજી આપના એક ડૉક્ટરના હિસાબે રાખવી જોઈએ? કોઈ પણ વ્યક્તિ જે છે જે આપને જોઈએ છે સામાન્ય રીતે કે ખૂબ વ્યસ્ત લાઈફ વ્યક્તિની છે, એને કામ વગર ચાલે એવું નથી, ઓફિસમાં પણ દરરોજ જવું પડે કેમ કે સ્પર્ધાનો આપણે જોતા હોઈએ કે ખૂબ સ્પર્ધાનો સમય છે, તો એને સરળ રીતે જલ્દીથી રાહત મળે સેલભાઈ એવી એની કોઈ આપણે રીત ખરી એની સારવારની એવી કોઈ?
જો સારામાં સારી વસ્તુ એવી કે એક તો ગરમ પાણીથી નાસ લેવું જોઈએ. જો શરદી જેવું થતું હોય તો નાસ લેવો એક બહુ સારામાં સારી વસ્તુ છે અને બને એટલું ભીના ના થવાય એવું ધ્યાન રાખવું જોઈએ, એટલી કાળજી રાખવી જોઈએ. પરસેવો વધારે વારંવાર થતો હોય તો એને પ્રોપર લૂછી દેવું જોઈએ, એનાથી આખા કપડાં ભીના ના થઈ જાય એવું ધ્યાન રાખવું જોઈએ. આ બધા નોર્મલ નાના મોટા જે વસ્તુઓ છે જે ધ્યાનમાં રાખવી જોઈએ.
શૈલભાઈ, આપણા દર્શક મિત્રોને એમ પણ જણાવો કે જે સામાન્ય શરદી જે છે એ સામાન્ય શરદી અને ઘણા સંજોગોમાં આપણે આસપાસના વિસ્તારોમાં લોકોને કહેતા જોતા હોઈએ છીએ આપણે કે એમને ફ્લૂની અસર થઈ છે, વાયરલ ફ્લૂની અસર થઈ છે એમ પણ લોકો કહેતા હોય છે. તો સામાન્ય શરદી અને આ પ્રકારની એક ફ્લૂની સ્થિતિ એ બંને વચ્ચે અંતર છે કે આપણે એમ કહી શકાય કે સમાન જેવું જ છે?
એટલે એકચ્યુઅલી શું હોય કે સામાન્ય શરદી 3થી 4 દિવસ સુધી રહે. જો એ ચોથાથી પાંચમા દિવસથી વધારે આગળ વધે તો એને ફ્લૂના લક્ષણ કહેવાય, કારણ કે જે ફ્લૂ છે એ થોડું સિવિયર થઈ ગયું કહેવાય, એનાથી ઇન્ફેક્શન વધી ગયું હોય શરીરમાં, જેના લીધે આ ફ્લૂ થાય. એટલે શરદીને તમે ધ્યાન ના આપો અને શરદીને તમે નિગ્લેક્ટ કરો તો આગળ તમને ફ્લૂ થવાના ચાન્સીસ વધી જાય. ફ્લૂમાં એવું થાય કે ભાઈ ગળું તમારું પકડાઈ જાય, તમને તાવ આવવા માંડે, આ બધી તાવ આવે, શરીર કળતર થાય, એટલે આ બધી વસ્તુઓ છે જે એક ફ્લૂના લક્ષણ ધરાવે છે. અને આને જો કંટ્રોલમાં ના કરે તો પેશન્ટને પછી દાખલ કરીને આગળ કદાચ આઈસીયુમાં બી દાખલ કરવા પડે, જો શ્વાસની તકલીફ હોય કે ફેફડાને વધારે અસર થયો હોય તો.
મિત્રો, શૈલભાઈએ આપણે આ જવાબની અંદર આપણને ખૂબ ઉપયોગી માહિતી એક પૂરી પાડી. જે માહિતી એ છે કે માનો કે કોઈ પણ common cold જે છે, સામાન્ય શરદી આપણને સંજોગોમાં થતી હોય છે, એમાં માનો કે આપણે ત્રણેક દિવસ સુધી એક ચાલે અને પછી સરખી ના થાય તો એ ફ્લૂ તરફ જતો કોઈ પણ દર્દી હોય છે અને એને થોડીક ગંભીરતા રાખવાની જરૂર છે અને પછી એને સારવારની દિશામાં વધવાની વધારે જરૂર હોય છે, કેમ કે પછી થોડીક તકલીફ ઊભી થવાની એમ શક્યતા રહેલી છે. શૈલભાઈ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે માનો કે આપણે શરદીના ગાળામાં થોડીક લાપરવાહી કરી છે કોઈ પણ વ્યક્તિ, જે સ્વાભાવિક રીતે આપણી એક ટેવ છે, કરતા હોઈએ છીએ મોટાભાગના લોકો, તો જે માનો કે કોઈ લાપરવાહી થઈ છે અને ગાળો વધી ગયો છે અને આપે કીધું એ રીતે ફ્લૂની પણ એને અસર થઈ છે, તો પછી એને સારવારની એક રીતનો તબક્કો કયા પ્રકારનો છે?
એમાં સારવારમાં પછી આપણે એક એન્ટીબાયોટિક જે આપણે વાપરતા હોઈએ છીએ એવી એન્ટીબાયોટિકો અલગ અલગ પ્રકારની આવે, એ એન્ટીબાયોટિક એને ચાલુ કરવી પડે. એન્ટીબાયોટિક સિવાય પછી તાવને એને જે બીજા સિમ્ટમ્સ આવ્યા હોય, જેમ કે તાવ આવ્યો છે, ગળામાં લાલશ છે, એ બધી વસ્તુઓ એના માટે અમુક લોહીના રિપોર્ટો કરાવી અને ચેક કરવું પડે કે ઇન્ફેક્શન કેટલું છે શરીરમાં, અને એ રીતે પછી આગળ એની સારવાર કરવું પડે. જો ઇન્ફેક્શન વધી ગયું હોય તો આપણે પછી એને ઇન્જેક્ટેબલથી સારવાર કરવી પડે. બાકી આપણે સામાન્ય એન્ટીબાયોટિક આપીને બી એને સારવાર કરી શકીએ.
શૈલભાઈ, જેમ કે આજના સમયની અંદર દરેક વ્યક્તિ આપણે જાણીએ છીએ કે એની એક જ ફરિયાદ હોય છે કે એની પાસે સમય નથી બિલકુલ, કેમ કે સ્પર્ધાના ગાળામાં એ હોય છે અને આપણે મોટાભાગના લોકોને કહેતા સાંભળતા હોઈએ છીએ કે એમની પાસે સમય નથી, એટલે કોઈ રીતે ઠીક થઈ જાય કોઈ તકલીફ તો સારું, એ રીતે વાત કરતા હોય છે મોટાભાગના લોકો. તો આપની પાસે હાલના સમયની અંદર જે કેસ આવે છે આપણા કોમન કોલ્ડને લગતા, એ કેવા પ્રકારના તબક્કાવાળા કેસ આવે છે કે સામાન્ય રીતે જે દર્દી જે છે એ સાવધાન થયા છે અને આપની પાસે પહોંચી રહ્યા છે ઝડપથી?
એટલે પેશન્ટમાં હવે ઘણા બધા એવા પેશન્ટો બી છે કે અમુક ગામડાના કે અણસમજુ પેશન્ટ હોય એમને પહોંચતા ઘણી વાર થઈ જાય છે. એ નાની બીમારી હોય એટલે એને નિગ્લેક્ટ કરતા હોય છે. પણ હવે જે થોડા ઘણા સમજદાર લોકો છે એ બધા જો 2 દિવસ કે 3 દિવસમાં એમને સારું ના થતું હોય તો એ આપણને બતાડી જાય છે. જનરલી એ પેશન્ટ એવી કમ્પ્લેન કરતા હોય કે ભાઈ, અમને ગળામાં બળે છે કે 2-3 દિવસથી છીંકો બહુ જ આવે છે જે કંટ્રોલમાં નથી થતી, મારે નાકમાંથી પાણી આવે છે, આંખમાંથી પાણી આવે છે, રહેવાતું જ નથી, નાક બંધ થઈ ગયું છે. એટલે આવી રીતના જનરલી પેશન્ટ મારી પાસે પહેલાં 3-4 દિવસના સિમ્ટમ્સ લઈને આવતા હોય છે.
આપણે જે રીતે વાત કરી કે જે લક્ષણ લઈને આપની પાસે જે દર્દીઓ આવતા હોય છે સામાન્ય સંજોગોમાં, આપે કીધું કે છેક જેને વધારે આવતી હોય, નાક અને આંખની અંદર પાણી ખૂબ મોટા પ્રમાણમાં આવતું હોય છે, તો આવા જે દર્દીઓ આપની પાસે પહોંચે છે એ લોકોને સૌથી પહેલાં આપ કયા પ્રકારની સારવાર આપતા હો છો?
જનરલી આ બધા પેશન્ટને પહેલાં એક એન્ટી એલર્જીક, અમારી ભાષામાં અમે કહીએ, એ એન્ટી એલર્જીકની દવાઓ અમે આપતા હોઈએ છીએ. શરીર તૂટતું હોય એના માટે એક દુખાવાની ગોળીને એવું અમે લોકો આપતા હોઈએ છીએ. નોર્મલ એક પેરાસિટામોલ કે ડોલો બી, ડોલો 650 બી ઘણી સારી છે. જો શરીરમાં કળતર રહેતી હોય કે તાવ રહેતો હોય તો એ દવા સૌથી કામમાં આવે એવી છે. એટલે અમે ડોલો આપતા હોઈએ છીએ જનરલી, અને એક બીજી એન્ટી એલર્જીક આપીએ જેનાથી આ કંઈ વાયરલ ઇન્ફેક્શન છે એ વાયરલ ઇન્ફેક્શન વધી ના શકે.
સેલભાઈ, જે રીતે આપણને આપણા જે દર્શક મિત્રો છે જોઈ રહ્યા છે ખૂબ મોટા પ્રમાણમાં આપણને, તો આપને પ્રશ્ન એ થાય, એક સામાન્ય પ્રશ્ન એવો થાય કે આજે આપણને કોમન કોલ્ડની તકલીફ જે છે એ કેવા લોકોને વધારે પ્રમાણમાં થાય? બાળકો આમાં વધારે પ્રમાણમાં આવે કે વૃદ્ધ આવે કે આપણા જેવા લોકો જે છે એ લોકો આમાં વધારે આવે?
જનરલી સામાન્ય શરદી કોઈને બી થઈ શકે છે. એ મેજરલી આપણા જેટલા કોઈ યંગસ્ટર્સ હોય, વૃદ્ધ હોય કે છોકરાઓ હોય, પણ કમ્પેરેટિવલી નાના છોકરાઓ અને વૃદ્ધોમાં થવાની શક્યતાઓ વધારે હોય છે, કારણ કે એમની ઇમ્યુનિટી કમ્પેરેટિવલી થોડીક ઓછી હોય છે.
માનો કે કોઈ નાના બાળકો છે, ખૂબ નાના બાળકો જેની આપણે વાત કરી રહ્યા છે, એ લોકોના પેરેન્ટ્સ જે એક ડૉક્ટર તરીકે એ લોકોના પેરેન્ટ્સને સેલભાઈ આપની સલાહ શું છે? એ પેરેન્ટ્સ કયા પ્રકારની કાળજી રાખે જેથી એમના નાના બાળકો જે છે એમને વધારે તકલીફ ના પડે અને એમને થોડીક રાહત મળી શકે આ સિઝનની અંદર?
હું નાના છોકરાઓ માટે માત્ર ને માત્ર એવું જ કહીશ કે જો 1 કે 2 દિવસમાં નાના છોકરાને છીંકો વધારે આવતી હોય, આંખમાંથી પાણી આવતું હોય, તો તમારા નજીકના પીડિયાટ્રિશિયનને જઈને તમારે એકવાર બતાડવું જોઈએ. બને એટલી જલ્દી સારવાર ચાલુ કરવી જોઈએ, કારણ કે જો આ ઇન્ફેક્શન એકવાર વધી ગયું તો પછી જેમ મેં પહેલાં કહ્યું કે ફ્લૂમાં આગળ વધી શકે, એવી રીતે ફ્લૂમાં આગળ વધી શકે અને ઇન્ફેક્શન બહુ વધારે થઈ જાય તો નાના બાળકને બી નેબ્યુલાઇઝરને એવું આપવાની જરૂર પડતી હોય છે પાછળના સ્ટેજ ઉપર.
નાના બાળકોને જેમ કે હા, આપની વાત પૂરી કરો.
અને ના થાય જો પેશન્ટ, હા, બાળકને આ બધી વસ્તુઓ ના થાય એના માટે એવું 100% ધ્યાન રાખવું જોઈએ કે નાના બાળકોને આવી રીતે વરસાદમાં નાહવું ને એ બધાનો ખૂબ જ શોખ હોય છે.
હા
તો ભલે મા બાપ એમને, માતા પિતા છોકરાને નાહવા જવા દે, કંઈ બી કરવા દે, એમાં કંઈ જ વાંધો નથી, પણ એટલી કાળજી જરૂર રાખે કે એ એકવાર નાહીને પાછો ઘરમાં આવે બાળક તો એને પ્રોપરલી ગરમ પાણીથી નાસ અપાવડાવી દે, એને થોડુંક વિક્સ ઘસી દે અને શાંતિથી સુવડાવી દે. કારણ કે વધારે પડતો સ્ટ્રેસ કે એક્ઝર્શન, જેમ મેં કીધું કે જેમ શરદી થતી હોય ને એ બધી વસ્તુનું આપણે ધ્યાન ના રાખીએ તો આગળ તકલીફ વધી શકે છે.
સેલભાઈ, જેમ કે આપણે જોતા હોઈએ છીએ કે ઘણી બધી જે બીમારીઓ હોય છે એમાં વેક્સિન પણ આપણે આવતી હોય છે, એની વેક્સિન લેતા હોય છે લોકો. તો જેમ કે common cold જે છે અથવા તો આપણે એમ કહી શકાય શરદી ઉધરસ છે, આ પ્રકારની જે તકલીફ, નાની મોટી તકલીફો જે છે, જે ઘણી વખત ગંભીરતા પણ બની શકે છે, ગંભીર બની શકે છે, એ પ્રકારની જે તકલીફ જે છે એમાં કોઈ વેક્સિન કે એ પ્રકારની કોઈ દવા આપણે રહેલી છે ખરી હાલના સંજોગોમાં?
common cold માટે અત્યારના કોઈ વેક્સિન એવી બનેલી નથી, પણ એક સારો ખોરાક જે છે એ આપણે થોડોક સારો ખોરાક લઈએ અને આપણી ઇમ્યુનિટી વધારીએ એ અત્યારના સૌથી સારામાં સારી વેક્સિન છે કોમન કોલ્ડને પ્રિવેન્ટ કરવા માટે. અને પોતાના શરીર માટે કાળજી રાખી અને પોતાના શરીરનું થોડુંક ધ્યાન રાખવું એ સૌથી સારામાં સારી વેક્સિન છે આજની તારીખે common cold માટે.
કોમન કોલ્ડની જેમ કે જ્યારે વાત કરી રહ્યા છે આપણે સેલભાઈ, તો આપે વાત કરી કે ખોરાક જે છે એ ખોરાક ખૂબ ઉપયોગી ભૂમિકા દરેક વ્યક્તિમાં દરેક બીમારીની અંદર ભજવે છે. તો એક ડૉક્ટર તરીકે, એક ફિઝિશિયન તરીકે આપણે જે લોકો જોઈ રહ્યા છે એમના માટે કેવા પ્રકારના જે ખોરાક જે છે એ હાલના સંજોગોમાં આજની સિઝન જે અત્યારે ચાલી રહી છે એ સિઝનમાં આપની દ્રષ્ટિએ લેવા જોઈએ, ખાસ કરીને બાળકો માટે?
હું એવું માનીશ કે કઠોળ છે, કઠોળ થોડા વધારે લેવા જોઈએ. કઠોળમાં આપણે ચણા આવી ગયા, મગ આવી ગયા, દાળો આવી ગઈ, આ બધી વસ્તુઓનો પ્રયોગ થોડોક વધારે આવવો જોઈએ આપણા ખાવા પીવામાં, ખોરાકમાં. તો એ વસ્તુ આપણી ઇમ્યુનિટી વધારશે. આની અંદર પ્રોટીન જનરલી વધારે હોય અને બેલેન્સ્ડ ડાયટ હોવું જોઈએ. નાના છોકરાઓ આજની તારીખે ઘણા બધા આપણે જોઈએ છે કે નાના છોકરાઓ ખાવા પીવાના ઘણા બધા કાલાવેલા કરતા હોય છે અને મા બાપ એમને એવી રીતે સમજણ આપી દે છે પણ કે બેટા ચાલશે, તું આ ખાઈ લે, આ ખાઈ લે, પણ ના, તમે જેટલું સારો સાત્વિક ખોરાક રાખશો તમારા છોકરાઓ માટે એટલું જ આગળ જઈને તમને ઘણું સારું પડશે.
સારો અને સાત્વિક ખોરાક એ ખૂબ ઉપયોગી બાબત છે. જે રીતે આપણે ડૉક્ટરે માહિતી આપી, એમનો એક મંત્ર આપણને નોંધવા જેવી બાબત છે. હા સેલભાઈ, આપણે જાણીએ છીએ કે યુવા પેઢી, આપણી ન્યૂ જનરેશન જે છે એ ન્યૂ જનરેશન ફાસ્ટ ફૂડ અને આ પ્રકારની ચીજો જે છે એમાં ખૂબ ક્રેઝ ધરાવતી પેઢી છે આપણી. તો એ જે આ પ્રકારની જે આપણી પેઢી છે, યુવા પેઢી ખાસ કરીને, એમની એક ડૉક્ટર તરીકે આપ સલાહ શું આપો છો? કેમ કે ફાસ્ટ ફૂડ તરફ ખૂબ ખતરનાક રીતે વળેલી છે.
હું સાચું કહું તો હું પોતે બી ઘણો શોખીન છું ખાવા પીવાનો, પણ હું માત્ર ને માત્ર આમાં એવું કહીશ કે અઠવાડિયામાં એક દિવસ આવું કંઈ ફાસ્ટ ફૂડ તમે ખાઓ એ ચાલશે, પણ રોજે રોજ આ વસ્તુ ખોરાકમાં લેવું બહુ જ હાનિકારક છે. આના લીધે આપણું જે આયુષ્ય છે એ આયુષ્ય બી બહુ જ ઘટી જવાનું છે થોડા સમયમાં, કારણ કે જે ખાવા પીવાની કાળજી જ નથી રહેતી એના લીધે બહુ જ તકલીફો અને બહુ જ બધી બીમારીઓના આપણે ફેસ કરવી પડે છે. આજની તારીખે બહુ જ નાના નાના ઉંમરના છોકરાઓ મળે છે જેમને મેટાબોલિક સિન્ડ્રોમ જેમને અમે કહીએ, બીપી, ડાયાબિટીસ બહુ નાની ઉંમરમાં આવી જાય છે, જસ્ટ because કે આ ફાસ્ટ ફૂડના લીધે. એટલે બને એટલું અવોઇડ કરવું જોઈએ. અઠવાડિયે એકવાર મારી સાઈડથી હું અલાઉ કરું છું, કારણ કે હું બી ખાવાનો શોખીન છું, પણ બને એટલું ઓછું ફાસ્ટ ફૂડ ખાવું જોઈએ.
ફાસ્ટ ફૂડ બને એટલું ઓછું પ્રમાણમાં ખાવું જોઈએ, એને ટાળવાના પ્રયાસ કરવા જોઈએ. ચોક્કસપણે એને છોડવાની જરૂર નથી, પરંતુ ખૂબ ઓછા પ્રમાણમાં એને એક ટાઈમ ટેબલ મુજબ ખાવાની જરૂર આપણા ડૉક્ટર આપણને સ્પષ્ટ રીતે સલાહ આપે છે. હા ડૉક્ટર, આપણને એ પણ જણાવો કે જેમ કે એક પ્રશ્ન કોમન છે, કદાચ રિપીટ આપણે થઈ રહ્યો એટલા માટે કે એ ખૂબ અગત્યનો પ્રશ્ન એટલા માટે છે કે સામાન્ય લોકોને જેમ કે શરદી થઈ જાય છે ત્યારે આંખ અને નાકમાં ખૂબ પ્રમાણમાં પાણી એમને આવતું હોય છે. ઓફિસ કામ તો દરેક વ્યક્તિને છે, સાથે સાથે છીંક ખૂબ મોટા પ્રમાણમાં આવતી હોય છે. તો આનો એક સરળ રસ્તો કયો હોઈ શકે જેને આપણને થોડીક રાહત મળી શકે અને આપણું જે કામ જે છે એ આપણે નિયમિત રીતે કરી શકાય?
જો સૌથી સારામાં સારું મારી દ્રષ્ટિએ નાસ લેવો જે છે ને એ સૌથી સારામાં સારું છે. તમે કાળજીમાં મેં જેમ કીધું કે એક એન્ટી એલર્જીક અમારી જે અમે આપતા હોઈએ છીએ લિવોસેટ્રાઝિન અને બીજી ડોલો, આ બે ગોળીઓ અને સાથે સાથે નાસ, આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ આ જ છે. અને આ ત્રણ વસ્તુઓ જેને આવું કંઈ થયું હોય એણે એ કરવું જોઈએ. અને જો સામાન્ય શરદી થઈ ગઈ હોય તો હલો હલો,
હા, અવાજ આવે છે શૈલભાઈ?
હા, એટલે એકાદ દિવસ માટે ભલે આપણે એને થોડું લાઇટલી લઈએ, પણ એક બે દિવસથી જો વધારે થઈ જાય તો એક એન્ટી એલર્જીક અને એક ડોલો, સાદી પેરાસિટામોલ, એની બી ખૂબ અગત્ય છે આ ટ્રીટમેન્ટમાં. અને આના માટે તમારે નાસ રેગ્યુલરલી લેવો જોઈએ. અને નોર્મલી તમે વિક્સ પણ લગાડો તો એ બી સારું છે.
ખાંસીની અંદર દર્શક
સૂતી વખતે નાકે અને છાતીએ વિક્સ લગાડીને સૂવું.
દર્શક મિત્રો, શૈલભાઈએ બે વાત આપણને આ શરદી ખાંસીની તકલીફમાં આપણને સરળ રીતે કરી. એક તો નાસ લેવાની બાબત જે છે એ ઉપયોગી છે, સાથે સાથે આપણે આ ડોલો જે આપણે ખૂબ એક લોકપ્રિય દવા તરીકે આપણે જાણીતી થઈ ચૂકી છે, એ દવાથી પણ આપણને રાહત એમાં મળતી હોય છે. હા, આપણે શૈલભાઈ એક પ્રશ્ન કોમન જે છે, માનો કે ડોલો દવા કોઈ પણ મેડિકલથી જઈને કોઈ વ્યક્તિ સામાન્ય રીતે લઈ શકે તો એને ચાલે ખરું કે આપણે ડૉક્ટર પાસેથી જ લખાઈને પછી જ એને યુઝ કરવી જોઈએ આપણે?
જો ડોલોના બી સાઈડ ઇફેક્ટ ઘણી છે, તો કોઈ એકાદ બે વાર લે એવી રીતે દુકાનેથી જઈને તો એનો વાંધો નથી, પણ ડોલો બી એવી વસ્તુ છે કે જેનાથી આગળ આપણા લીવર ઉપર બી બહુ જ અસર પડી શકે, એટલે ડૉક્ટરને પૂછ્યા વગર ડોલોનો ઉપયોગ એટલો બધો કરવો ના જોઈએ.
જેમ કે સામાન્ય શરદી જે છે, ડૉક્ટર આપણને એ પણ જણાવો કે એને કોમ્પ્લિકેશન કહીએ છીએ આપણે. ઘણી જગ્યાએ એવું હોય છે કે કેસ બગડી જતા હોય છે કોઈ સંજોગોમાં લાપરવાહી આપણે કરવાના કિસ્સામાં, તો આની અંદર કેટલી હદ સુધી એમ લાપરવાહી થવાના કિસ્સામાં કેસ બગડી શકે છે?
મેજરલી બધા કેસીસ એટલે જ બગડતા હોય છે સામાન્ય શરદીના કે 2-3 દિવસથી સાહેબ શરદી થતી હતી પણ અમે ધ્યાન ના આપ્યું, હવે આજે ગળું ખરાબ થઈ ગયું છે, શરીરમાં મને તાકાત નથી મળતી, આજે મને શ્વાસ લેવામાં બી તકલીફ પડે છે, એવી રીતે ઘણા બધા પેશન્ટ્સ અમારી પાસે આવે અને જ્યારે એક્સરે કરાવીએ ત્યારે આખો એક્સરે બગડી ગયો હોય. એટલે આખો એક્સરે જ્યારે બગડી ગયો હોય તો એટલું બધું ખરાબ સુધી બી આ સામાન્ય શરદીને જો આપણે ધ્યાનમાં ના રાખીએ અને બરાબર રીતે ના ટ્રીટમેન્ટ કરીએ તો આખો ફેફડું ખરાબ થઈ શકે. આ કોરોના વાયરસે જેવી રીતે લંગ્સ ખરાબ કરી દીધા હતા, એવી જ રીતે સામાન્ય શરદીમાં બી અમુક વાયરસ એવા છે જે ધ્યાન ના આપો તો તમારા ફેફડા ખરાબ કરી દે, આગળ જતાં તમને વેન્ટિલેટર કે પછી તમને આઈસીયુનો જરૂર પડી શકે.
જેમ કે ડૉક્ટર, આપણે કોરોના વાયરસની સ્થિતિ જોઈ હતી, કોરોના વાયરસનો ખૂબ ખરાબ તબક્કો જે હતો એ આપણે જોયો છે. એ ગાળાની અંદર પણ સામાન્ય સંજોગોમાં જ્યારે આપણે શરદી થતી હતી ત્યારે આપણે ભયભીત થતા હતા કે કદાચ આપણને કોરોના વાયરસ હોઈ શકે છે. તો આ કોરોના વાયરસ એક સામાન્ય જે બીમારી ઘણા સમય સુધી ચાલી, ગંભીર બીમારી, એની સાથે અને સામાન્ય ફ્લૂ અથવા તો આપણે સામાન્ય શરદી, એ બે વચ્ચે કોઈ તફાવત છે ખરા કે બંનેના લક્ષણો સેમ દેખાઈ આવે છે?
જો લક્ષણો બેવના સેમ જ છે, વાયરસ અલગ અલગ છે. રાઇનો વાયરસ જે છે એ તમને જનરલી 3થી 7 દિવસની અંદર શરદી જે સામાન્ય છે એ પોતાની જાતે ને જાતે જ મટી જતી હતી. જ્યારે કોરોના વાયરસ હતો એ કોરોના વાયરસ પોતાના આપણા શરીરમાં જઈ અને મલ્ટીપ્લાય થતો હતો અને મલ્ટીપ્લાય થતો હતો એના લીધે ઇન્ફેક્શન બહુ વધારે થઈ જતા હતા અને એ જે બહુ વધારે પડતું ઇન્ફેક્શન થઈ જતું હતું એના લીધે ફેફડા પર અસર આવતો હતો અને એ જ અસરના લીધે તકલીફ વધારે પડતી હતી.
જેમ કે આપણને જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે ખૂબ મોટા, આ એક ડૉક્ટર તરીકે જે એકદમ ફિટ વ્યક્તિ જે છે અને ભાગદોડની લાઈફમાં વ્યસ્ત વ્યક્તિ જે છે, અને આપણે જોઈ રહ્યા છે કે વરસાદની સિઝન છે, આ રોગચાળાની એક સિઝન ચાલી રહી છે, કોઈ પણ પ્રકારની પાણીજન્ય, મચ્છરજન્ય આ પ્રકારની એક રોગની સિઝન ચાલી રહી છે, તો આપ આપણા ફિટ લોકો, વ્યસ્ત લોકો, એ જે પ્રકારના લોકો છે એ લોકોને કેવી સલાહ આપો છો, કેવી સાવચેતી એ લોકો હાલમાં રાખી શકે?
જનરલી હું જેમ મેં પહેલાં સલાહ આપીને જેમ મેં પહેલાં જ કહ્યું કે ધ્યાન એવું રાખવાનું છે કે બહુ પલળેલા કપડે બહુ બહાર ફરવાનું નહીં. ધ્યાન રાખવાનું કે વરસાદમાં પલળ્યા પછી તમે એસીમાં તરત બેસી ના જાઓ, કે પરસેવો બહુ થયો હોય ને એવા ને એવા ભીના કપડાં પહેરીને તમે બેઠા રહેતા હો, કોઈને સામાન્ય શરદી થઈ હોય તમે એની સાથે એના કોઈ સંપર્કમાં કોઈ બી રીતે ના આવો, એની કાળજી રાખવાની એ સૌથી વધારે જરૂરી વસ્તુ છે.
કે આપે એક વાત કરી સેલભાઈ આ પ્રશ્નના જવાબમાં કે જેમ કે common cold છે કોઈ વ્યક્તિને, આપણી આસપાસની ઓફિસમાં બેસતી કોઈ કલીગને, અને આપણને એ થવાની શક્યતા છે ખરી?
હા, common cold જે છે એ અમારી ભાષામાં કન્ટેજિયસ ડિઝીઝ કહેવાય. કન્ટેજિયસ એટલે ફેલાય, અડવાથી ફેલાય કે નજીક આવવાથી ફેલાય, પણ એટલો કંઈ જાન લેવા બીમારી નથી કે આપણે એ માણસથી દૂર જ રહેવાનું. બને એટલું વધારે આપણે ડિસ્ટન્સ મેન્ટેન કરવાનું. એના ખાધેલા વાસણ કે એના ખાધેલી ચમચી કે એની પ્લેટમાંથી ખાવાનું શેર ના કરવું જોઈએ જે સમયે એને આ બીમારી થયેલી હોય એ સમયમાં.
હા સેલભાઈ, જેમ કે બાળકો છે અને ખાસ કરીને વૃદ્ધ લોકો જે છે એ બે પ્રકારના જે કેટેગરી આપણે એમ કહી શકાય કે એક સંવેદનશીલ કેટેગરીમાં આવી શકતા હોય છે. મોટાભાગની બીમારી એમને સૌથી વધારે અસર કરતી હોય છે. બાળકો અને મોટી વયના લોકો જે આપણા વડીલો જે છે, ઘરમાં રહેલા લોકો છે, એવા લોકો જે છે એમના માટે આપની સલાહ શું છે? એકદમ ટૂંકાણમાં, કેમ કે આપણી પાસે સમયનો અભાવ રહેલો છે. એક લાઇનમાં જો કહેવું હોય તો આપ શું કહેશો?
બસ હું એવું જ કહીશ કે વૃદ્ધો અને નાના બાળકો માટે કે બને એટલું ઘરની બહાર વરસાદના સમયમાં ઓછું, જરૂર પૂરતું જ નીકળવાનું, બહુ વધારે, કારણ કે પાણીના ખાબોચિયા અને બધું બી ભરાયું હોય તો એ બધાથી દૂર રહેવાનો વધારે પ્રયાસ રાખવાનો, કારણ કે એ જે ગંદકી થાય છે ને જે મચ્છરા ને માખી આવે છે એના લીધે બી આ બધી બીમારીઓ થવાના ચાન્સીસ વધી જાય છે.
સેલભાઈ, અમારી પાસે સવાલ ઘણા છે, હજુ પણ સવાલ બાકી હતા, પરંતુ આપણી પાસે જે સમય જે છે સમયનો અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢી અને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો અમારા જે ખૂબ મોટી સંખ્યામાં છે એમણે ખૂબ અગત્યની માહિતી પૂરી પાડી તે બદલ સેલભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર સામાન્ય શરદી, ઉધરસ અને તાવની જે અસર આ સિઝનની અંદર થતી હોય છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. સેલભાઈએ જે રીતે આપણને વાત કરી, કયા કયા પાસા જે હતા, જે સંવેદનશીલ પાસા હતા જેના ઉપર આપણે ધ્યાન આપવાની જરૂર છે. સામાન્ય શરદી થયેલી હોય તો એની લાપરવાહી કરવી નહીં જોઈએ એ મુજબ પણ એ ડૉક્ટર આપણને કહી રહ્યા હતા. સાથે સાથે ડોલો દવા જે ખૂબ લોકપ્રિય દવા થઈ ચૂકી છે, બજારની અંદર ઉપલબ્ધ છે, એ દવા આપણે કામ લાગી શકે છે, પરંતુ ડૉક્ટરને પૂછીને આ પ્રકારની એમણે ખૂબ ઉપયોગી માહિતી આપણને પૂરી પાડી. આજે આપણે સામાન્ય શરદી ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.